નીચ કિસમનો માણસ, એનો ખર્ચો માંગો. અને હીરાબા આવીને પાછા નાટકો કરે. આપણને બોલતા શરમ આવે એટલી મોટી ઉંમરના વ્યક્તિ વિશે, પણ એ લોકો નથી શરમાતા. સિત્તેર વર્ષનો મોદી થવા આવ્યો.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે આજના ફરી એક નવા વિડીયોની અંદર. તો સાહેબ, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ગોપાલભાઈ ઇટાલિયા. તો સાહેબ, ગોપાલભાઈ ઇટાલિયાનો અત્યારે વિડીયો એક સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. ભાઈ, તમને હમણાં આગળ આખો વિડીયો બતાવું છું, જેમાં ગોપાલભાઈ ઇટાલિયા હવે મોદીજી ઉપર ગુસ્સે થયા. તો આખરે શું કારણ હતું? ચાલો મિત્રો, તમને આગળ આખો વિડીયો બતાવું છું. વિડીયો તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને દર્શક મિત્રો, આજે પહેલી વાર આવો છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. હવે તમને ખબર છે ભાઈ કે વિસાવદરની અંદર ગોપાલભાઈ ઇટાલિયા જીત્યા, એમએલએ બની ગયા, વાત તો સાચી ભાઈ. તો હવે ગોપાલભાઈ ઇટાલિયા કેમ ગુસ્સે થયા? તો હું તમને કહી દઉં મારા ભાઈઓ કે આ ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો કે જે હાલ સોશિયલ મીડિયાની જૂની જૂની દુનિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે અને આ વિડીયો સાહેબ અત્યારનો નથી, આ વિડીયો સાહેબ જૂનો છે. કેમ કે ગોપાલભાઈ ઇટાલિયા જ્યારે ચૂંટણી નથી ભાઈ, એની પહેલાં આ વિડીયો વાયરલ થયેલો છે ને હવે આ લોકો નાખે છે કે ગોપાલ ઇટાલિયાએ આમ કીધું ને તેમ કીધું. તો મિત્રો, એવું કાંઈ છે નહીં. આ ગોપાલ ઇટાલિયાનો જૂન જૂનો વિડીયો છે ભાઈ, મોદી સાહેબ વિશે બોલ્યા હતા એ આ જૂનો વિડીયો કે જે અત્યારે સોશિયલ મીડિયાની જૂની જૂની દુનિયાની અંદર વાયરલ થઈ રહ્યો છે. તો ખાસ કરીને આપણી ચેનલ આ વિડીયોની કોઈ પણ જાતની પુષ્ટિ કરતી નથી, એ તમારે ખાસ નોંધ લેવી. હવે ચાલો, સૌથી પહેલાં દર્શક મિત્રો, તમને ગોપાલભાઈ ઇટાલિયાનો વિડીયો બતાવું કે જે અત્યારે સાહેબ લોકો વાયરલ કરી રહ્યા છે જીત્યા પછી. કેમ કે લોકોને કામ ધંધો જ છે ભાઈ કે જ્યારે જીતે એટલે જૂના વિડીયો નાખે ભાઈ. તો હવે તમારું શું કહેવું છે મિત્રો આના વિશે કોમેન્ટ કરીને જરૂર બતાવજો. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે ગોપાલભાઈનો વિડીયો જોઈ લો. અને હા દર્શક મિત્રો, વિડીયો જોયા પછી તમે શું કહેશો ગોપાલભાઈ વિશે કોમેન્ટ કરીને અવશ્ય બતાવજો. પણ સાહેબ, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
નીચ કિસમનો માણસ, એનો ખર્ચો માંગો. અને હીરાબા આવીને પાછા નાટકો કરે. આપણને બોલતા શરમ આવે એટલી મોટી ઉંમરના વ્યક્તિ વિશે, પણ એ લોકો નથી શરમાતા. સિત્તેર વર્ષનો મોદી થવા આવ્યો.